જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, ખેડૂત સમૃદ્ધ દેશ સમૃદ્ધ યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે. આ છે વરુડી ગામની સાઠ વીઘા નંબર. આ તલ છે. તલમાં આમાં તમામ પ્રકારના જે ખાતર છોડને ભાવતા હોય બધા આપવામાં આવેલા છે. બાર બત્રીસ સોળ, ઓમકારનું ઝીંક પ્લસ ખાતર, ફાડા સલ્ફર, અને ખૂબ જ સરસ છે તલ. ખેડૂત છે આપણા પ્રગતિશીલ. આ ડુંગળીના મેળા માટે બનાવ્યું છે, સાત હજાર કેપેસિટીનો. અત્યારે એમણે ત્રીસ વીઘાની ડુંગળી ઊભી છે અને આ મેળામાં એના માટેનું જ બનાવેલું છે. સાત હજાર મણની કેપેસિટી છે.
પાડ્યા નિખિલભાઈ, પાડીએ પાડીએ.
હમ આ છે આપણું ડુંગળીનું બિયારણ મોગરા.
આમાં છે એ બીજી જાતનું છે, આમાં આમાં બીજું છે,
કયું?
આ બીજું છે, એ આ જુદા રાખ્યા છે.
બરોબર.
અને ઓલું રહ્યું ને એ પણ એમ નોખું આવ્યું હતું, બે ભેગું થાય નહીં ને, અલગ અલગ રાખ્યું છે.
હમ હા બરોબર.
હા, એ કાલ લઈને આવી.
આ રીતની આખી વાડીનું લોકેશન છે.
સારું કર્યું આવ્યા તે બધું જાણવા તો મળ્યું.
હા હા બરોબર.
હા, અને હું આ બધા લઈ જવાના.
હા હા બરોબર.